આગળ વાત કરીએ તો પેઇંગ ગેસ્ટ રાખવા મુદ્દે હાઈકોર્ટનું મહત્વનું અવલોકન. રાષ્ટ્રીય સુરક્ષાની સુરક્ષાથી વધુ કંઈ ન હોવાનું હાઈકોર્ટનું અવલોકન છે. પેઇંગ ગેસ્ટમાં રહેનારી રહેનારની માહિતી પ્રશાસનને હોવી જોઈએ. અસામાજિક તત્વોથી થતું ન્યુસન્સ રોકવું પણ જરૂરી છે. પ્રવર્તમાન કાયદાઓ છે તેના પાલનની જવાબદારી તમામ લોકોની. પેઇંગ ગેસ્ટ એસોસિએશને કરેલી અરજીનો કોર્ટે નિકાલ કર્યો. એએમસીની કારણદર્શક નોટિસનો જવાબ આપવા અરજદારને અપાઈ છે છૂટ. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે તેજસ, પેઇંગ ગેસ્ટ એટલે કે પીજીનો મુદ્દો છે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, હાઈકોર્ટનું શું મહત્વનું અવલોકન રહ્યું?
જી, ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જે અરજી કરવામાં આવી હતી, મુખ્યત્વે પેઇંગ ગેસ્ટ એસોસિએશન તરફથી આ અરજી કરવામાં આવી હતી અને માંગણી કરવામાં આવી હતી કે જે રીતે નિર્દોષ છોકરા છોકરીઓને ખોટી કનડગત થાય છે કોર્પોરેશન તરફથી તે બંધ કરવામાં આવે, સાથે જ સોસાયટીઓ તરફથી જે ખોટા વિરોધ કરવામાં આવે છે તે પણ બંધ થવા જોઈએ. આ તમામ બાબતોને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વનું અવલોકન કર્યું છે કે રાષ્ટ્રની સુરક્ષાથી મોટી કોઈ બાબત હોઈ ન શકે. અસામાજિક તત્વો જો કોઈ જગ્યાએ હોય તો તેની જાણકારી સોસાયટી અથવા પ્રશાસનને પહેલી થતી હોય છે અને પ્રશાસનને જો આ પ્રકારની જાણકારી કરવામાં આવતી હોય સોસાયટી દ્વારા તો એ બિલકુલ વ્યાજબી છે. પેઇંગ ગેસ્ટમાં રહેનારા તમામ જે લોકો છે તેની જાણકારી પ્રશાસનને હોવી આવશ્યક છે તેવું પણ કોર્ટે નોંધ્યું. આ સાથે કોર્ટે એ પણ અવલોકન કર્યા છે કે જ્યારે કાયદો બન્યો છે તો તેના પાલનની જવાબદારી તમામની છે. લોકો માત્ર પોતાના અધિકારની વાત કરે છે પરંતુ સાથે ફરજો ચૂકી જાય છે અથવા તો ફરજ પાલનની જે જવાબદારી છે ત્યાં ક્યાંક ઉણાશ જોવા મળતી હોય છે. કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જો અધિકારની વાત આવતી હોય તો સાથે ફરજ પણ એટલી જ આવે છે અને પેઇંગ ગેસ્ટ ચલાવનારા લોકોએ જવાબદારી લેવી પડશે. જે કોર્પોરેશને નોટિસ આપી છે તે કાયદાના પાલન માટે આપી હોવાની પ્રતિવાદીઓની રજૂઆત હતી અને કોર્પોરેશને જે નોટિસ આપી છે તેનો જવાબ રજૂ કરવા માટે અરજદારોને કોર્ટે છૂટ આપી છે. કોર્પોરેશનને જવાબ આપ્યા બાદ કોર્પોરેશન આગામી સમયમાં શું નિર્ણય લે છે તેની પર અરજદારો પાસે પણ એ છૂટ રહેશે કે જો વિપરીત નિર્ણય આવે તો તે ફરીથી હાઈકોર્ટમાં આવી શકે છે, પરંતુ હાલના તબક્કે કોર્ટે અરજીનો નિકાલ કર્યો છે અને સાથે જ જે પેઇંગ ગેસ્ટ એસોસિએશન છે જેમના તરફથી જે રજૂઆત કરવામાં આવી હતી તે તમામ રજૂઆતો ડિટેલ રિપ્રેઝન્ટેશનના સ્વરૂપમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સમક્ષ રજૂ કરવા કોર્ટે નિર્દેશ આપ્યા છે. જી.
જી જી તેજસ, માહિતી બદલ આભાર.